નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આપ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, દરેક વખતે હું જે અવેરનેસ વિડીયો બનાવું છું એ અવેરનેસ વિડીયોમાં કંઈક નવી માહિતી લઈને આવ્યો હોઉં છું. આજે મિત્રો આપ લોકોને એ જણાવવાનું છે કે કન્સ્ટ્રક્શન બાબતમાં બધા લોકો બિંદાસ જે એક્સપેન્સ છે એ કરતા હોય છે, ખર્ચ કરતા હોય છે, પરંતુ ઘણી વખત એવું બને છે કે નાની નાની બાબતો, જે નાની નાની બાબતો હોય છે એની ઉપર એ ધ્યાન નથી દેતા અને ત્યારબાદ એને મોટી કિંમત ચૂકવવી પડે છે. કઈ રીતના? તો આખું કન્સ્ટ્રક્શન થઈ જાય છે, ત્યાર પછી બાજુનો પ્લોટ ખાલી હોય અથવા તો બાજુનું મકાનમાં કંઈ બીજું કન્સ્ટ્રક્શન થવાનું હોય તો એ બાજુની જે દિવાલ છે એમાં ઘણા લોકો પ્લાસ્ટર નથી કરાવતા. જો આપની સામે આ દ્રશ્યો છે, આ દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે આ મકાનની અંદર જે પાછળના સાઈડમાં જે દિવાલ ચણવામાં આવી છે બાથરૂમની, તેની અંદર એ લોકોએ પ્લાસ્ટર નથી કરાવ્યું. ઘણા લોકો એવું માનતા હોય છે કે આપણી બાજુની દિવાલ ક્યાં છે, એ તો પાછળ બીજા મકાન બનાવશે એટલે કવર થઈ જશે. પરંતુ મિત્રો, વસ્તુની જાણ નથી કે જ્યારે વરસાદ આવશે ત્યારે આ ઈંટના માધ્યમથી જ, આ જે ઈંટના માધ્યમથી જે પાણી છે એ પાણી બધું અંદર ઉતરશે અને તમારા ઘરની અંદર તમે જે મોંઘા માયલો જે કલર કરાવ્યો હશે એ કલરનો જે એક્સપેન્સ છે એ વેસ્ટ થઈ જશે, કારણ કે ભેજ છે એ ભેજ તમારા જે કલરને છે એ પતાવી દેશે અને ધીમે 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 તમારી જે દિવાલ છે એની સ્ટ્રેન્થને પૂરી કરી નાખશે. તો આ વાતનું ખાસ ધ્યાન દેજો અને ખાસ આ વાતની નોંધ લેજો કે બાજુમાં તમારે પ્લોટ હોય અથવા તો પાછળની સાઈડ બીજાનું કોઈનું મકાન આવતું હોય તો પ્લીઝ પ્લાસ્ટર કરાવજો, કારણ કે અગર તમે ત્યાં પ્લાસ્ટર કરાવશો તો વધી વધીને તમારી 5, 10 કે 15 થેલી સિમેન્ટની બગડશે, પરંતુ એ 5, 10 કે 15 થેલીની સામે જે તમારું પ્રોટેક્શન છે એ કેટલું મળશે એ તમને ખ્યાલ નથી. પરંતુ જો આ ગફલતમાં રહી જશો તો આ ગફલત તમને લોંગ ટાઈમ સુધી નડશે. અને ઘણા લોકોના મકાનની અંદર એવું જોયું છે કે બિલ્ડિંગ હોય કે મકાન હોય, એ મકાનની ઉપર ઝાડવા ઉગી જતા હોય છે, જેમ કે પીપળાનું ઝાડ છે, વડલાનું ઝાડ છે, એ ઝાડ ઉગી જાય છે. છતાં પણ લોકો એવું સમજે છે કે આ ઝાડ અમે કાઢશું નહીં, આ ભલે મોટું થાય. અરે મિત્રો, આપને એ વાતની જાણ નથી કે અગર જો આનું મૂળિયું છે એ દિવાલની અંદર અંદર સુધી ઊંડે સુધી ઉતરશે તો તમારી દિવાલને, તમારા કન્સ્ટ્રક્શનને, તમારા સપનાના ઘરને કેટલું નુકસાન કરશે. જો આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી જ રહ્યા છે કે આ બિલ્ડિંગની અંદર જે પીપળો છે એ કઈ પ્રકારનો મોટો થઈ રહ્યો છે અને કઈ રીતના આ કન્સ્ટ્રક્શન, આ જે દિવાલ છે એ દિવાલને નુકસાન કરી રહ્યો છે. છતાં પણ લોકો એવી ગફલત કરી રહ્યા છે કે અમારે આ પીપળો કાઢવો નથી. હજી સુધી મને એ સમજાતું નથી કે આનું કારણ શું, પરંતુ મિત્રો, તમારું સપનાનું ઘર કઈ ઘડીએ ધરાશયી થઈ જશે એ આપ સમજી જ શકો છો, જો આવી ગફલત આપ કરી રહ્યા છો તો. તો મિત્રો, આ વાતનું પણ ધ્યાન રાખજો કે તમારી છત ઉપર પાણીની ટાંકી છે અને એ પાણીની ટાંકીની આસપાસ અથવા તો દિવાલની અંદર કોઈ પણ પ્રકારનું વૃક્ષ ઉગી રહ્યું છે તો એ વૃક્ષની કાપવું ખૂબ જ જરૂરી છે, કારણ કે અગર તમે આ પગલું નહીં ભરો તો આ તમને ભવિષ્યમાં નુકસાનકારક થઈ શકે છે. આવા જ કોઈ અવેરનેસ વીડિયો જોવા માંગતા હો તો આજે જ અમારી યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને વધુ વિગત માટે મારો સંપર્ક કરવા માટે મારો નંબર આપની સ્ક્રીન ઉપર આવી જ રહ્યો છે. સાથોસાથ જો આપ આપના મકાનનો સર્વે કરાવવા માગો છો તો મારો વિઝિટ ચાર્જ છે એ પણ આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને ગૂગલ પેના માધ્યમથી પ્રથમ ચૂકવવાનો રહેશે, ત્યારબાદ અમે આપના મકાનની છતનો સર્વે કરવા માટે આવીશું અને તમને યોગ્ય કોટેશન અથવા તો યોગ્ય સજેશન બંને અમે આપીશું. ત્યાં સુધી હવે જ્યાં સુધી અમે અમારા નવી સાઇટ ઉપરનો નવો પ્રોજેક્ટ લઈને ન આવી ત્યાં સુધી હું સ્ટોપ ડ્રોપમાંથી કેતન મહેતા આપની રજા લઉં છું. મહાદેવ હર.